કેમ કે સવારે અહીંયા બેહવાનું કદાચ આપણો વારો ના આવે, આવે જ નહીં. એટલે ટૂંકમાં આવું બધું કંઈક કેટરેસના વાસણ ને બધું છે આવું જો. તો મિત્રો જોઈ લો, આ ઠેલો તો જો મારા જેવડો તો ઠેલો આમ જોઈ લે. કેમ છો મિત્રો, welcome back to my new blog video. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે છે રક્ષાબંધન ને જો આપણે બેન છે ને રાખડી બાંધવાની છે જ્યાં હોય, અને અમારા ભાણુભા જો અહીં જોવે છે. એય ઇધર દેખ, હાલ ભૂમમાં જાવું છે, હાલ ભૂમમાં જાવું છે. ભાણુભાને તો રાખડી બાંધી દીધી. આવું તારે આમ જોતા આવું તારે. અને જો ભાઈ છે ને વરથી પહેરી છે, એ તો હાલા રાખે. અને હવે હાલો ક્યાં બાંધવાની રાખડી? કેવી કે 2000 વાળી છે,
અરે 2000 વાળી છે.
100 રૂપિયા વાળી રાખડી. હા એ તો મારા છે.
તો ઢાંકી દે ને, હું ઢાંકીને લઈ ગઈ હગા.
હવે ખબર પડી ગઈ.
વાત ના કરો.
મોટા માણસો હે.
એ સાહેબ,
અટાણે પેંડો ખાય છે.
અહીંયા.
હું 2000 ની નોટ દઉં મિત્રો. જો હે ને 2000 ની, આ 2000ની જ કહેવાય, 200 ની.
હજી તો મારે તો હાવ મને તો એમ થાય હું તો માંદી થઈ ગઈ. નિમોનિયા રેમાં તને આખો દી તૈયાર સીટુડી આવી નીંદર કરી તઈ મેળ આવ્યો.
હા હાલો.
તો મિત્રો ફૂઈ જાય છે તો આપણો જો ભાણભાઈ કે હાલો કે તમે આપણે બધા જઈએ. જો એ તારે ક્યાં જવું આયુષ? હે ક્યાં જવું? કઈ કે હે પણ એ તારે ક્યાં જવું? ક્યાં જવું હે આયુષ? એ ટકલા ક્યાં જવું?
કોદરો હે.
પોદરામાં પગ દઈ દે. અમે જ નથી આવતા આયુષ, અમે જ જાય. આયુષ અમે તો જાય, અમને નથી આવતા. એ જાય એ ઉમાં હાલે ને તો એને મજા આવે ખડમાં.
કાંટા લાગે એ બાજુ.
મિત્રો મમ્મીને છે ને અહીંયા અમે જ બાંધવા આવ્યા હતા, બાંધવા જવાનું હોય ને તો કયા બાંધી ગયા મમ્મી?
હવારે
તો તમારે હવે બીજા કોઈ ભાઈઓને બાંધવા નથી જવા કે બાંધી આવ્યા?
બાંધી આવ્યા.
ઓય મમ્મી ની તો ગયા હતા 2-3 દી પેલા જ બાંધી આવ્યા રક્ષાબંધન પૂરું. એલા જો આપણો ભાણુભા પાછા પૈસા દે કે અમારા તમારા ના જોઈ જો નાખી દીધા નીચે, તો અમે લખી લે બીજું.
એટલા બધા દીધા ભાવલા પૈસા.
ઓ મમ્મી કે એટલા બધા દીધા તો થોડાક લઈ લે મમ્મી.
હાલે બોલો.
હાલે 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 રાખ તો
અને તો જાય ને ઘર ને આને લેતો જા હેરો.
જી હોય મોઢામાં જ નાખું.
બસ.
આ ફોન લઈ લે આયુષ.
હાલે, આ ફોન લઈ લે.
હા તો બર્તન
હાલે
કે આ કોક નવીન હે કે કોણ હોય. મિત્રો મમ્મી મિત્રો ફોઈ આવ્યા હે પપ્પાને બાંધવા રાખડી. જો છેલ્લા ફોઈ બાકી રહી ગયા હતા, બધાય બાંધી ગયા હે.
નસીબ વાર આવી ને બિચારા વિડીયો ઉતારી ગયા.
હા, એક જ નથી ઉતાર્યો. હા.
બધાય ફઈ બાંધીને વયા ગયા, હું ફ્રી નતો. છેલ્લા ફઈ આવ્યા હતી, હું નવો રોજ આવ્યો.
ઈ તઈને કે ટાઈમ હતો? જરા લવન બેન સવારમાં ચાલુ લઈ ગયો.
આયુષ કઈક કહે છે. શું કે આયુષ? હા,
આયુષ જ લેવો.
હંતાડી દેજો,
હમ
ન કરતો હાવ આમ.
હોય તો.
આયુષ નો ભાગ છે એમાં.
તો મિત્રો ભાઈનું પેકઅપ થઈ ગયું છે, તમે જોઈ શકો. જો ઠેલા બેલા ભરી લીધા છે અને જો આપણા ભાણુભાઈ પણ તૈયાર થઈ ગયા છે. હાલો ઝપટ ગાડી લઈ લ્યો. ભેગી બેનને મૂકવા જવાની છે અને ભાઈ પણ જાય છે. બધા તૈયાર થઈ ગયા છે. રહેવા દો, હજી પેટ્રોલ નાખવાનું વાર છે ભાઈ. તમે ઉમે આજ મારું બૂસ મારી ગયા હો. હું મારી રીતના પેટ્રોલ નાખી દઉં, ઉમે તમે મારું બૂસ મારી ગયા હો કે નહીં? આમ જોતા આયુષ ઓય.
હા કે હા કહી દે મામા.
અને અહીંયા જો આ મમ્મી ભાઈ બેઠા છે. ઘડીક વાર મમ્મી કહે કે બેહું ભાઈ આગળ, કેમ કે હવે 6 મહિને આવી છે પાછા રજા ઉપર. આવું છે બધું. અને પપ્પા આમ ગયા છે ખેતરમાં. આપણા 2-3 ભાઈઓ આવ્યા છે કાકાના છોકરા. હાલો ભાઈ, શું છે તમારે?
તો બે
હું આ તારે ક્યાં જવું? હે આયુષ, ક્યાં જવું તારે? તો મિત્રો આમથી મોટા ખેડૂ આવે છે આપણા ધવલભાઈ. પપ્પા ને ધવલભાઈ ની બધા જોવા ગયા હતા આમ ખેતરમાં. શું કે ધવલભાઈ, મજામાં?
અમને શું ખબર પડે?
તો તમને શું ખબર પડે?
વાતો કરતા હતા બે.
શું વાત કરતા હતા?
ના કહેવાનું
ભાગી હવે.
હોય મને.
એવું હે?
મારી પાસે ચાલુ હે. હા તો શૂટિંગ જ ઉતારવા.
હું તો શૂટિંગ વાળો માણસ રહ્યો.
હમણાં તો હોય, હમણાં પાછો આવી ગયા. 6 મહિના જતા હું
6 મહિના હમણાં પાછો આવી જાય. 6 મહિના
તમે દીના જતા ક્યાં વાર લાગે છે?
15 દી વયા ગયા, કઈ ખબર પડી? આમ જો હમણાં આયુષ વયો જાહે. આયુષ હમણાં વયો જાહે. કા આવો.
હાલ તો 3 દિન પાછો ગુડાય હમણાં.
હાલો, ક્યાં નાખવાને? અહીંયા. હાલો, પછી ચાલુ કરી દઉં? હા, કર્યો. ટીટ ટીટ કરો. ઉભા હું ઉપાડો. એ જો ચાલુ થઈ.
આખા ગામ ગધેડા કરે.
તો મિત્રો જોઈ લો, આ બાપ ઠેલો તો જો મારા જેવડો તો ઠેલો આમ જોઈ લે.
હા કોઈ હાલી જાય.
તો મિત્રો અટાણે ટુ વ્હીલમાં જાય હે, પાછલી ફેરે મૂકવા જાય ત્યાં ફોર વ્હીલ લઈને જાય કે ત્યાં તો ફોર વ્હીલ લઈ લે તમારો ભાઈ. તો મિત્રો અમે અટાણે આવી ગયા છે, આપણા ગુજરાતના મુખ્યમંત્રી આવવાના છે. અને બાકી તો અહીંયા વિશ્વ હાવજ દી એટલે કે વિશ્વ સિંહ દી, એની આ ઉજવણી છે બધી. અટાણે તૈયારી હાલે. અટાણે સાંજે અમે આવ્યા જોવો તમે જોઈ શકો.
અત્યારે અમે અંદર આવ્યા છીએ. આ કેટલી ખુરશીઓ ગોઠવી? આ
6700.
6700 ખુરશીઓ ગોઠવી છે, તમે જોઈ શકો છો. આ આપણા જો બધા મિત્રો હોય. સામે આવું બધું સ્ટેજ છે. તો મિત્રો, આપણે છે ને આ બધા મિત્રોના ફોટા પાડ્યા, કેમ કે અટાણે ફોટા પાડી લે પછી તો ટાઈમ નહીં મળે. આવો એક નજારો અહીંયા સ્ટેજ છે, તમે જોઈ શકો. બાકી આ બધા મિત્રો આવ્યા તો આપણે એના ફોટા પાડી દીધા. હાલો ભાઈ, તમે કઈક બોલવા માંગો છો? મિત્રો, અટાણે અહીંયા ખુરશી ઉપર બેસી જાય, કેમ કે સવારે તો અહીં ખુરશી ઉપર બેસવાનો છો કે આપણો વારો આવી છે જ નહીં, તો અત્યારે તો બેસી જાય ને. અત્યારે આપણે જોઈ લે આમ, બીજું શું એમાં. કનુભાઈ ને અમે બેઠા છીએ અહીંયા, કેમ કે સવારે અહીંયા બેસવાનું કદાચ આપણો વારો ના આવે, આવે જ નહીં એટલે ટૂંકમાં. મિત્રો, અટાણે અહીંયા ખુરશી ઉપર બેસી જાય, કેમ કે સવારે તો અહીં ખુરશી ઉપર બેસવાનો છો કે આપણો વારો આવી છે જ નહીં, તો અત્યારે તો બેસી જાય ને. અત્યારે આપણે જોઈ લે આમ, બીજું શું એમાં. કનુભાઈ ને અમે બેઠા છીએ અહીંયા, કેમ કે સવારે અહીંયા બેસવાનું કદાચ આપણો વારો ના આવે, આવે જ નહીં એટલે ટૂંકમાં. તો મિત્રો, આ જો એસી વાળું આવું જમવાનું છે બધું કેટરેસ, તમે જોઈ શકો છો. આ બધું વીઆઈપી જમણવાર છે કેટરેસનું, તમે જોઈ શકો છો મિત્રો. આ કેટરેસનું છે વીઆઈપી બધું. અહીંયા મોટા મોટા બધા અધિકાર, સરકારી અધિકાર ને બધા જમવાનું જમવા માટેનું સ્પેશિયલ છે આ બધું. એસી વાળું અટાણે ફૂલ એસી ચાલુ છે, ઠંડુ છે બધું વાતાવરણ. આવું બધું કંઈક કેટરેસના વાસણ ને બધું છે આવું જો. આ બધી હજી અટાણે તૈયારી હાલે છે. જો આ બધું પડ્યું અહીંયા. આ બધું રસોડા વિભાગ છે અહીંથી આ બધું જો અહીંયા બનતું લાગે આ બધું. પછી મને જવા દે જરીક અંદર. અહીંયા જો આ બધું બને છે જમવાનું, અટાણથી બધી તૈયારી હાલે છે.